વાગરા પખાજણ ગામે 55 વર્ષીય આધેડે જીવનલીલા સંકેલી, ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવી લાશ. વાગરા તાલુકાના પંખાજણ ગામ ખાતે નવાપરા વિસ્તારમાંથી એક સુસાઇડનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસે સ્થળ પર પહોંચી મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ કરવા સહિતની જરૂરી કાર્યવાહી આરંભી છે. બનાવ અંગે જાણવા મળેલી માહિતી મુજબ, વાગરા તાલુકાના પંખાજણ ગામે નવાપરા વિસ્તારમાં રહેતા 55 વર્ષીય રમેશ શિવાભાઈ પટેલ નાઓએ પોતાના મકાનમાં લોખંડની એંગલ સાથે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. ઘટનાની જાણ વાગરા પોલીસને કરવામાં આવતા પોલીસ તાત્કાલિક બનાવવાળી જગ્યાએ દોડી ગઈ હતી, જ્યાં જોતા ઘરમાં લોખંડની એંગલ સાથે એક આધેડની લટકતી હાલતમાં લાશ જણાઈ આવી હતી. પોલીસે લાશને નીચે ઉતારી વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ગુનો નોંધી આગળની જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. મરણ જનાર ઈસમ પંખાજણ ગામે નવાપરા વિસ્તારમાં રહેતા 55 વર્ષીય રમેશ શિવાભાઈ પટેલ હોવાનું જાણવા મળ્યું હતું. આધેડે કયા કારણોસર જીવન ટૂંકાવ્યું હશે તે કારણ જાણી શકાયું નથી. જો કે વાગરા પોલીસ બનાવ અંગે વધુ તપાસ કરી રહી છે.